ચિત્રા-સિદસર રોડ પર ખુલ્લા ખાડામાં આખલો પડી જતા ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ કર્યું. રોડવેજ વિભાગની ગંભીર બેદરકારી સંદર્ભે સ્થાનિક કોર્પોરેટરે ભારે રોષ વ્યક્ત કર્યો.
ભાવનગર શહેરના ચિત્રાથી સિદસર તરફ જવાના રોડ ઉપર રાધેશ્યામ સોસાયટી પાસે રોડ ઉપર એક ખુલ્લા ખાડામાં આખલો પડી જતા લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડ ભારે જહેમત બાદ ગૌવંશને ઉગારી મુક્ત કર્યું હતું. ચિત્રાથી સિદસર ગામ તરફ જવાના રોડનું નવીનીકરણ છેલ્લા 3 મહિના કરતાં વધુ સમયથી ચાલી રહ્યું છે. તદ્દન મંદગતિએ ચાલતા આ કામના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત અકસ્માતો પણ બની રહ્યા છે. ત્યારે ફિલ્ટરની ટાંકી પાસે આવેલ રાધેશ્યામ સોસાયટી સામેના રોડ ઉપર પાણીના વાલ્વનું બોક્સ આવેલું છે. આ બોક્સમાં આજે સવારે આંખલો ખાબકતા સ્થાનિક રાહદારીઓએ ફાયર બ્રિગેડ તથા આ વિસ્તારના કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલને જાણ કરી હતી. દરમિયાન ફાયર બ્રિગેડનો કાફલો અને નગરસેવક સહિત જીવદયા પ્રેમીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં ફાયર બ્રિગેડના જવાનોએ જીવદયા પ્રેમીઓની મદદથી 5 ફૂટ ઊંડા ખાડામાં પડેલ આંખલાને સુરક્ષિત બહાર કાઢ્યો હતો. આ અંગે કોર્પોરેટર કાંતિભાઈ ગોહિલે જણાવ્યું હતું કે રોડ નવીનીકરણની કામગીરી તદ્દન મંદગતિએ ચાલી રહી છે અને રોડ વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે આ રોડ પર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને ખુલ્લા ખાડાઓના કારણે પશુઓ પણ આવા ખાડામાં પડી રહ્યા છે. ત્યારે રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને રોડ કાંઠે રહેલા આવા ખાડાઓ ઝડપથી બંધ કરવામાં આવે એવી માંગ કોર્પોરેટર કાંતિભાઈએ કરી હતી.
ચિત્રાથી ફિલ્ટરની ટાંકીનો રોડનું જે કામ ચાલુ છે, લગભગ 2-3 મહિનાથી કામ ચાલુ છે અને તમે જુઓ છો આ જે પાણીનો વાલ આવેલો છે એ પણ માથેથી પીઢિયા લઈ લેવામાં આવ્યા છે. તો એ પીઢિયા રોડનું કામ શરૂ હોય ત્યારે પીઢિયા લઈ લીધા પછી પાછા મૂકી દેવા જોઈએ, કારણ કે આ રોડવાળાની બેદરકારીને કારણે અહીંયા સાઇન બોર્ડ પણ મૂકવા જોઈએ. સાઇન એક પણ બોર્ડ મૂકવામાં નથી આવ્યું. આ તો ખૂટ્યો જાનવર જે પડી જાય. પણ મને એવું જાણવા મળ્યું કે અહીંયા ગાડીવાળો પણ પડ્યો હતો, એમને પણ અહીંયા વાગ્યું હતું અને સામેના દુકાનવાળાએ પણ એમને કાઢ્યો હતો બહાર. એટલે ખરેખર આવી બેદરકારીને કારણે લોકોના ભોગ લેવાતા હોય, આ જાનવરોના ભોગ લેવાય છે, તો રોડવાળાની કોઈ ગંભીરતા નથી. જ્યાં પણ રોડના કામ હોય ત્યાં સાઇન બોર્ડ મૂકવા જોઈએ. ખરેખર આ રોડવાળા જ્યાં કામ કરતા હોય ત્યાં કોઈ ડ્રેનેજની લાઇન ખુલ્લી હોય છે, સ્ટોમ લાઇન ખુલ્લી હોય છે, એના મેનોલ ઢાંકી દેવા જોઈએ. આ કેટલો મોટો ખાડો છે તમે જોઈ રહ્યા છો, જબરજસ્ત ખાડો છે. આમાં કોઈ પણ માણસ આવે, મોટું જાનવર જો અંદર કરી ગયું હોય તો એ પણ નીકળે એવી પરિસ્થિતિ નથી, અથવા તો ક્રેન અથવા જેસીબી બોલાવીને એને કાઢવું જોઈશે. કારણ કે લગભગ આ બનાવ બન્યો ને કલાકથી અંદર ખૂટ્યો છે, પણ કોઈ અહીંયા સ્થળ ઉપર આવ્યો નથી. મને સામે લોકોના ફોન આવ્યા કે કાંતિભાઈ અહીં લાઈન ખુલ્લી છે, એની મારી પાસે ખૂટીઓ પડી ગયેલ છે. તો તાત્કાલિક ધોરણે હું અહીંયા સ્થળ ઉપર આવ્યો, મેં જોયું અને આવા લોકોએ પણ પ્રશ્ન કર્યા કે અવારનવાર આવા બનતા હોય છે બનાવો અને કાંઈ પણ અહીં સાઇન બોર્ડ મૂકવામાં નહીં. ખરેખર જે કોઈ કોન્ટ્રાક્ટર હોય એને ગંભીરતા લેવી જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર જે કાંઈ જવાબદારી હોય એને સાઇન બોર્ડ મૂકવા જોઈએ ને આપણે કરવું જોઈએ. મારું નામ કાંતિભાઈ ગોહિલ, આ વિસ્તારનો કોર્પોરેટર છું અને ચિત્રાથી જે ફિલ્ટરની ટાંકી સુધીનો રોડ, આ તો 2-3 મહિનાથી કામ રોડનું ચાલુ છે અને આ જે પાણીનો વાલ આવેલો છે ને એની માથે જે સિમેન્ટના પાટિયા મૂકેલા છે પીડિયા, તો એ પણ પીડિયા ખુલ્લા છે. એને કારણે એ ખૂંટીયો એમાં ગરકાવાઈ ગયો અને એ ફાયરવાળાને બોલાવી અને રેસ્ક્યુ કરીને કાઢવામાં આવ્યો છે. તો આવા રોડના કામની અંદર જ્યાં કાંઈ ખુલ્લા બોક ડ્રેનેજ હોય કે કોઈ આવા વાલ મૂકેલા હોય, એવી લાઈનો ખુલ્લી હોય તો એ રોડવાળાને પહેલાં સાઇન બોર્ડ મૂકવા જોઈએ. આવી કોઈ ગંભીરતા લેતા નથી અને અવારનવાર આવા એક્સિડન્ટો થતા હોય છે, કારણ કે માણસ પડે, માલઢોર પડે તો કેમ આવી કોઈ
આજરોજ ફાયર કંટ્રોલમાંથી કોલ મળેલ કે ચિત્રા-સિદસર રોડ ઉપર રાધેશ્યામ સોસાયટીની બાજુમાં એક ગટરની લાઈન અથવા એક ખુલ્લા ખાડામાં એક ખૂટીયો પડેલ હતો, તેને આજરોજ અમે રેસ્ક્યુ કરી અને બહાર કાઢેલ છે.